હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? આપણે બધા મજામાં જ છો? તો બધા મિત્રોને જય માતાજી. જો આ આપણે અત્યારે અહીંયા દર્શન કરવા આવી ગયા છે. ખોડિયારમાંનું મંદિર છે અને જે ભાઈઓની ઈચ્છા હોય ત્યાં અહીંયા ખોડિયારમાંની વાવ છે, દર્શન કરવા આવજો. જો આ રીતના આપણે છે અહીંયા. જય ખોડિયારમાં, જય ખોડિયારમાં, જય ખોડિયારમાં, જય ખોડિયારમાં. જો આ રીતનું આપણે અહીંયા બધું છે, દીવાબત્તી ચાલુ છે અને બે ટાઈમ આપણે અહીંયા દીવાબત્તી થાય છે અને સાથે પણ નગારું છે, નગારું ઝાલર પણ બધું કમ્પ્લીટ. અને જો આ રીતના આપણે અહીંયા છે ખોડિયારમાં, દર્શન કરવા આવજો. બહુ જો આ રીતનું છે આપણે બધું અહીંયા. અને આપણી ચેનલમાં નવા હોય તો લાઈક સબસ્ક્રાઈબ પણ કરતા રહેજો, કોમેન્ટ પણ કરતા રહેજો અને તમને બહુ મજા આવે તો આપણો વિડીયો પણ શેર પણ કરી દેજો. આ રીતની આપણે વાયુ છે, વાયુની અંદર સરસ મજાનું પાણી પણ છે અને અંદર તમને ફરવાની પણ મજા આવે છે. બહુ જૂની વાયુ છે, તમે દર્શન કરવા આવજો. જો આ રીતનું બધું છે. અને અહીંયા આપણે શીતળાઈમાં છે, આપણે સાતમને દિવસે અહીંયા શીતળાઈમાને ફૂલેર ઝારવા આવવાનું છે. અને જે ભાઈઓ એને આડોશી પાડોશીને શીતળાઈમાં ન હોય તે આપણે અહીંયા ખોડિયારમાંના દર્શન પણ કરવા આવજો અને શીતળાઈમાના દર્શન પણ કરવા આવજો. અને સરસ મજાનું આપણે અહીંયા બાકડા પણ ગોઠવેલા છે. મસ્ત મજાનો ઠંડો પવન આવે છે. અને આ બહુ વર્ષો જૂનો આપણે આ લીમડો છે. લીમડો એવો છે કે ગમે એવડો માણસ માણસ હોય પણ બથ ભરે પણ બથમાં ન આવે એવો લીમડો છે. જો આ તમે જોઈ શકો છો, આપણે આ જો આ આવડો મોટો લીમડો છે, બહુ સરસ મજાનો છે. અને અહીંયા આપણે બાકડા પણ ગોઠવેલા છે. અને જો આ અહીંયા પણ સાથે ડંકી પણ છે, પાણીની પણ વ્યવસ્થા છે. અને જો આ રીતનું બધું છે અને આ રીતનું આપણું મંદિર છે. જો તમને આખું મંદિર બતાવવા જઈ રહ્યો છું. જો આ રીતનું બધું છે. અને આ જો આ વાડી વિસ્તાર છે અને વાડી વાડીમાં છે આપણે આ બધું.
જો અહીંયા સરસ મજાની ડંકી છે અને સાથે પણ મીઠો લીમડો છે અહીંયા. જો આ તમે જોઈ શકો છો. જો અત્યારે તો આ બધા રોપડા ઉગી ગયા છે મીઠા લીમડાના. જે ભાઈને મીઠો લીમડો ન હોય તે આપણે ખોડિયારમાંના દર્શન કરી મીઠો લીમડો લઈ જાઓ. જો આ બધા રોપડા છે મીઠા લીમડાના, બહુ સરસ મજાની સુગંધ પણ આવે અને સરસ મજાનો છે. જો આ તમે જોઈ શકો છો. તો આ રીતનું આપણે છે મંદિર ખોડિયારમાંનું અને બહુ સરસ મજાનું છે. બધાએ આવજો અહીંયા દર્શન કરવા ખોડિયારમાંના અને સાથે સાથે શીતળામાના પણ દર્શન કરવા આવજો સાતમના દિવસે. જો આ શીતળામાં છે, તમને અત્યારે લાઈવ દેખાડવા જઈ રહ્યો છું. વાવની અંદર પાણી પણ છે અને બગીચા પણ છે. ઠેઠ સુધી તમે અંદર જઈ શકો છો. જો આ બગીચા છે આ રીતના અને અહીંયા ખોડિયારમાંના દર્શન પણ કરવાના. જો આ વર્ષો જૂની વાવ છે, બહુ સરસ મજાની વાવ છે. અંદર કબૂતરા પણ છે, પાણી પણ છે. જો આ તમને ઝૂમ કરી દેખાવું. જો આ તમે પાણી અંદર ભર્યું છે અને વાવ સરસ મજાની છે. આ બધી વાવ છે, બહુ મસ્ત મજાની વાવ છે એકદમ. જો આ રીતની છે અને જરૂર તમે દર્શન કરવા આવજો અને કોમેન્ટ બોક્સમાં આપણે ભરી દેજો જય ખોડિયારમાં, જય ખોડિયારમાં એમ. જો આ રીતના પગથિયા છે, આપણા બે બાજુ ટોડા પણ છે અને વર્ષો જૂના છે. જો આ રીતનું બધું મંદિર છે આપણે અને વાડી વિસ્તારમાં છે. જો આ બધી વાડીઓ છે આપણે. જો આ લીમડો છે બહુ મોટો, જો આ તમે જોઈ શકો છો. જો આ બધી લાદી નાખેલી છે અને અંદર પણ આરસ પણ નાખેલો છે, ફરતી જાળી પણ ગોઠવેલી છે. જો આ તમે જોઈ શકો છો. જો આ રીતનું બધું છે આપણે અહીંયા. જો આ આરસ નાખેલો છે અને બહુ ચોખ્ખાઈ સરસ મજાની છે. અને જો આપણે આ